Welcome to Maru Rasodu. શિયાળાની સિઝનમાં આમળા ખૂબ જ સરસ મળતા હોય છે. આમળા ખાવાથી વિટામિન સી મળે છે, જે આપણી સ્કિન માટે અને વાળ માટે ખૂબ જ સારું. તો આજે આપણે આમળાનો જ્યુસ બનાવીશું. આમળાનો જ્યુસ બનાવવા માટે મેં આ રીતથી ત્રણ આમળા કટ કરીને લઈ લીધા છે. થોડો આદુનો ટુકડો, થોડો ગોળ અને ફુદીનો, અને આપણે થોડુંક પાણી લઈશું જ્યુસ બનાવવા માટે. તો મિક્સર જારમાં પહેલાં આપણે આમળા ઉમેરી દઈશું, આદું અને ફુદીનો અને ગોળ બધું આપણે ઉમેરી દઈશું અને થોડુંક પાણી નાખીશું. એક ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરીશું. હવે આપણે ક્રશ કરી લઈશું. તો આ રીતે મેં ક્રશ કરી દીધું છે. જો તમે ડાયરેક્ટ આ રીતે પીવું હોય તો એ રીતે પણ પી શકાય, પણ હું અહીંયા ગાળીને લઈ લઈશ. તો આપણે ગળણીથી ગાળી લઈશું જ્યુસને. આ રીતે આપણે ગાળી લઈશું. તો આ રીતે આપણો આમળાનો જ્યુસ બનીને તૈયાર છે. હવે એમાં આપણે થોડુંક શેકેલા જીરાનો પાવડર, થોડું સંચળ મીઠું અને થોડોક ચાટ મસાલો ઉમેરીને મિક્સ કરી લઈશું. જો તમે ગોળ તમને પસંદ ના હોય તો તમે મધ પણ ઉમેરી શકો છો. હવે આપણે સર્વ કરશું ગ્લાસમાં. તો આપણો આમળાનો જ્યુસ બનીને તૈયાર છે. આને તમારે રોજ સવારે નરણા કોઠે પીવો તો ખૂબ જ ફાયદાકારક છે. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો.